મોક્ષની કથા આવી. મોહનો ક્ષય એટલે મોક્ષ. ચાલશે, રહેશે ને ફાવશે તો કોઈ કાઢશે નહીં. કોઈ પણ જગ્યાએ જાઓ, એ જગ્યાને, એ સ્થાનને અનુકૂળ અને અનુરૂપ થઈ જાઓ તો કોઈને નડો નહીં. પણ આપણી તો માંગણીઓનું મોટું લિસ્ટ છે આપણી જોડે. આવો સોફો જોઈએ, આવું ગાડલું જોઈએ, આવું એર કન્ડિશન જોઈએ, આવું જમવાનું જોઈએ, આવું પાણી જોઈએ, આવી ચા જોઈએ, આવો નાસ્તો જોઈએ. તો પછી સામેવાળો કે તમારે ઘેર રહેજો, અહીં જરૂર નથી. પ્રત્યેક સ્થાનમાં અનુકૂળ અને અનુરૂપ બની જાઓ તો કોઈને નડો નહીં, કોઈને અવરોધ ના બનો. ચાલશે, રહેશે ને ફાવશે, બસ આ ત્રણ સૂત્ર જીવનમાં ઉતારજો. મળે તોય આનંદ અને ના મળે તોય આનંદ. બસ આ મોક્ષ આપણો. કોઈ બોલાવે તોય આનંદ અને કોઈ ના બોલાવે તોય આનંદ. પણ આપણે તો બધા રડીએ છીએ. કોઈ વ્યવહારે ગયા હોઈએ, કોઈ પ્રસંગમાં ગયા હોઈએ ને તમારા બધા સ્વજન, અનુજ, બંધુઓ બધા જ મળે અને તમારાથી નાનો કોઈ દીકરો આવે અને તમને જોયા ના જોયા કરીને મોઢું ફેરવીને જતો રહે, બોલો કેવું હૈયું બારીએ ને આપણે જીવ બારીએ. પછી તો રડીએ, એ મારી હામે ના જોઈ લે. અરે બોલાયા તોય આનંદ, ના બોલાયા તોય આનંદ. બસ આપણે આપણા મનની મસ્તી ન ગુમાવો. આપણે મનની મસ્તી ગુમાવી દઈએ છીએ ને માટે દુખી થઈએ છીએ. મનની મસ્તી ન ગુમાવો, બીજું બધું જતું રહે તો વાંધો નહીં. છપ્પન ભોગ જમવાના મળે ને તોય આનંદથી જમી લો, પ્રેમથી જમી લો. અને સૂકો રોટલો ને મરચું ખાવાનું મળે ને તો એટલા જ પ્રેમથી એ ખાઈ લો. બસ પોતાના મનનો આનંદ ન ગુમાવો. એ મસ્તી, એ મોજ. और ये मस्ती इतनी सस्ती नहीं जो हर किसी को मिल जाए. લાગે છે એટલી સરળ નથી કે બધાને મળી જાય.
એ આત્માનો આનંદ કે જેની આગળ આ સંસારના સુખ પણ આપણને તુચ્છ લાગે, એ અંતરનો આનંદ. અને એ આનંદમાં કોઈ દેખાતું નથી, નથી સમાજ દેખાતો, નથી પરિવાર દેખાતો, નથી દીકરા દીકરીઓ દેખાતા, કોઈ નહીં, આપણે અને પરમાત્મા. જીવ અને શિવનું મિલન કહીએ છે ને, બસ આપણે અને પરમાત્મા. બીજા કોઈને ધ્યાનમાં રાખવાની જરૂર નથી, કેવલ ભગવાનનું ધ્યાન રાખો. ભગવાનને ધ્યાનમાં લઈ અને પછી તમારા કાર્ય કરો. બીજાને ખુશ કરવા નહીં, બીજાના ગુણ ગાવા માટે નહીં, પણ ભગવાનને રાજી કરવા, ભગવાનને ખુશ કરવા માટે તમે કામ કરો તો ભગવાને ખુશ થશે, અને જો ભગવાન ખુશ થશે તો સમાજ ઓટોમેટિક ખુશ થઈ જવાનો છે. બ્રહ્મલીન પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ એમ કહેતા કે કથાકારનો ભાવ કેવો હોવો જોઈએ, એ વક્તાનો વિચાર કેવો હોવો જોઈએ. સમાજને ખુશ કરવા માટે કથા કરું છું, જો એમ વિચાર રાખીને જો વક્તા કથા કરતા હશે તો સમાજ ક્યારેય ખુશ નહીં થાય. પણ એ સમયે કયો વિચાર જાગૃત કરવાની જરૂર છે વક્તાએ કે હું સમાજને ખુશ કરવા નહીં, પણ મારા ઠાકોરજીને, મારા ભગવાનને ખુશ કરવા માટે કથા કરું છું, તો ભગવાને ખુશ થશે, અને જો ભગવાન ખુશ થશે તો સમાજે ખુશ થશે. બસ લોકોને સારું લગાડવા નહીં, પણ મારા ઠાકોરજીને આનંદ કરાવવા માટે હું આ કામ કરું છું. બસ એ મસ્તી, એ આનંદ, એ મોજ તમને ક્યાંના ક્યાં લઈ જશે. ભક્તો કહે છે ને, પતા જબ લગા મેરી હસ્તી કા મુઝકો, પતા જબ લગા મેરી હસ્તી કા મુઝકો, યહાં મેરે અપને સિવા કુછ નાહી, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, કહાં લેકે આઈ, કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નાહી, જહાં મેરે અપને સિવા કુછ નાહી, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ.
બસ મસ્તી, મોજ, આનંદ ક્યાંના ક્યાં પહોંચાડી દેશે તમને. એ મોક્ષ છે આપણો. સુખદેવજી વર્ણન કરે, રાજા મનુષ્ય યોનીને તેના વર્ણનની કથા બતાવી. આયુ શરીરમ રથ ઇન્દ્રિયાણી વર્તમાની માત્રા નિજ દોષના. શરીર એક રથ છે, દસ ઇન્દ્રિયો એના પૈડા છે, ધર્મ અને અધર્મ રૂપી બળદ છે, મન એનો સારથી છે, અને મુસાફરી કરવા નીકળ્યો છે કોણ? આત્મા એ મુસાફરી કરવા નીકળ્યો છે. જેનો મનરૂપી ડ્રાઈવર બળવાન છે એની યાત્રા પૂરી થશે, ને જેનું મનરૂપી ડ્રાઈવર નબળો છે એની યાત્રા અધૂરી છે. માટે બળવાન બનાવો કોને? મનને બળવાન બનાવો. કહેવત છે ને, મન ચંગા તો કઠરોટ મેં ગંગા. મન જેનું બળવાન છે એની યાત્રા પૂરી છે. આપણે બધા જ આ સંસારમાં યાત્રા કરવા આવ્યા છે, અને આ સંસાર રૂપી યાત્રા કોની પૂરી થશે? જેનું મન બળવાન છે એની યાત્રા પૂરી થશે, અને જેનું મન નબળું છે એની યાત્રા અધૂરી રહેશે.